છેલ્લા 4 મહિનામાં ચોથી વખત રાહુલ ગાંધીએ ગુજરાત મુલાકાતે હવે આવશે. એક દિવસીય મુલાકાત માટે રાહુલ ગાંધીએ ગુજરાત આવી રહ્યા છે. 10 પૂર્વ ધારાસભ્ય અને એક પૂર્વ સાંસદને જિલ્લાના પ્રમુખ બનાવાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાત કોંગ્રેસને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસને લઈને સૌથી મોટા સમાચાર, 2027માં ગુજરાત જીતવા એ કોંગ્રેસ કમર કસી રહ્યું છે. 21 જૂને કોંગ્રેસે જિલ્લા અને શહેર પ્રમુખોના નામ જાહેર કર્યા હતા. જો કે હવે ગુજરાતની મુલાકાતે કોંગ્રેસના રાહુલ ગાંધી, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. 10 પૂર્વ ધારાસભ્ય અને એક પૂર્વ સાંસદને જિલ્લાના પ્રમુખ બનાવાયા છે. આ તમામને ટ્રેનિંગ આપવા માટે રાહુલ ગાંધીએ ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. છેલ્લા 4 મહિનામાં ચોથી વખત રાહુલ ગાંધીએ ગુજરાત મુલાકાતે હવે આવશે. દરેક મહિનાની અંદર એક વખત મુલાકાતે રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. 25થી 28 જુલાઈ સુધી આણંદમાં એ કોંગ્રેસનો કાર્યક્રમ છે. કોંગ્રેસના કાર્યક્રમ દરમિયાન 26 તારીખે એટલે કે એક દિવસીય મુલાકાત માટે રાહુલ ગાંધીએ ગુજરાત આવી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસના ટ્રેનિંગ કાર્યક્રમની અંદર rahul gandhi હાજરી આપવાના છે અને કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખને આગામી 2027 માટેની રણનીતિ માટે એ તમામને ટ્રેનિંગ આપવા માટે તેઓ 26 તારીખના રોજ એ ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. આ મુલાકાત બાદ ગુજરાત કોંગ્રેસના નેતાઓ એક્શન મોડમાં જોવા મળશે. જો કે 2027માં કોંગ્રેસ એ ગુજરાત કબજે કરવા માટે અત્યારથી જ તૈયારીની શરૂઆત કરી દીધી છે. જો કે વર્ષ 1995થી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોંગ્રેસની સત્તા નથી અને ગુજરાતની અંદર 1995 બાદ સતત એ કોંગ્રેસની સીટની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધીના રેકોર્ડ પ્રમાણે ગુજરાત કોંગ્રેસની સૌથી ઓછી સીટો એ વર્ષ 2022ની અંદર આવી હતી કે જ્યાં 17 જેટલી વિધાનસભાની અંદર સીટો એ જીત્યા હતા. જો કે બાદ અત્યારે કોંગ્રેસ પાસે માત્ર 12 જેટલા ધારાસભ્યો વધ્યા છે અને હવે એ તમામ કે જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને શહેર કોંગ્રેસના પ્રમુખની વરણી એ ગત મહિનાની અંદર થઈ ચૂકી હતી. હવે આ તમામના ટ્રેનિંગ સેશનના પહેલા દિવસે રાહુલ ગાંધી હાજર રહેવાના છે. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાય છે. કિશન, રાહુલ ગાંધી ફરી એક વખત ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. આણંદમાં કોંગ્રેસના 3 દિવસીય કાર્યક્રમમાં પહેલા જ દિવસના ટ્રેનિંગ સેશનમાં રાહુલ ગાંધી હાજરી આપવાના છે.
પ્રદીપ, રાહુલ ગાંધી અગાઉ પણ કહી ચુક્યા છે કે ગુજરાતમાં હવે તેઓ મહેનત કરવા માંગે છે અને વારંવાર તેઓ ગુજરાતનો પ્રવાસ પણ કરતા રહેશે, આવી વાત પણ રાહુલ ગાંધી કરી ચુક્યા છે. જોકે રાહુલ ગાંધી ત્યારબાદ ગુજરાતમાંથી કઈ અને ત્યારબાદ ખાસ તેઓ ગુજરાત નતા આવ્યા, એટલે ફરીથી રાહુલ ગાંધી હવે ગુજરાતમાં સક્રિય થવાના છે અને એટલા માટે થઈને જ રાહુલ ગાંધી એ નવા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાએ હવે પદભાર સંભાળી લીધો છે. ત્યારે નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ના અધ્યક્ષસ્થાને રાહુલ ગાંધીની એક મોટી જે બેઠક છે એ ગુજરાતમાં થવા જઈ રહી છે. તેમાં 26 થી 28 જુલાઈ સુધી આણંદના માં એક ખાનગી જે રિસોર્ટ છે ત્યાં કોંગ્રેસના કાર્યક્રમ છે અને જેમાં એક દિવસ રાહુલ ગાંધી એ પોતે આવશે અને જિલ્લા કોંગ્રેસનો જે કાર્યક્રમ છે તેની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખો હોય, કાર્યકર્તાઓ હોય, કોંગ્રેસના સિનિયર નેતા હોય, એ બધા લોકોને રાહુલ ગાંધીની પાઠશાળામાં હાજરી આપવી ફરજિયાત છે. 26 તારીખે જિલ્લા પ્રમુખોને રાહુલ ગાંધી એ મળશે અને રાજનીતિના પાઠ પણ ભણાવશે, કારણ કે આજે 30-30 વર્ષના વાણા વાઈ ગયા, હજુ સુધી ગુજરાતમાં કોંગ્રેસનો મેળ નથી પડ્યો. ત્યારે 21 જૂને કોંગ્રેસના જિલ્લાના શહેર પ્રમુખના જે નામો છે એ જાહેર કર્યા હતા. 10 પૂર્વ ધારાસભ્ય અને એક પૂર્વ જે સાંસદ છે તેને આ વખતે કોંગ્રેસે જયારે પ્રમુખ બનાવ્યા છે ત્યારે તમામ લોકોની પાઠશાળા લેવાશે. ખાસ કરીને રાહુલ ગાંધી એ કોંગ્રેસની જે જૂની ટીમ છે એને એક્ટિવ કરવાનું કહેશે, સાથે જ નવી ટીમ પણ કોંગ્રેસને બનાવવાનું કહેશે, કારણ કે આજે પ્રદીપ ભલે કોંગ્રેસ વિપક્ષમાં હોય પરંતુ એમ છતાં પણ 40-42% વોટ એ આજે પણ કોંગ્રેસને લાંબા સમયથી મળતા આવ્યા છે અને મળે છે. અને આ તમામની વચ્ચે કોંગ્રેસ માટે એક સૌથી વધારે માથાનો દુખાવો હોય તો એ આમ આદમી પાર્ટી છે. ત્યારે આમ આદમી પાર્ટીને પણ કેવી રીતે વિપક્ષ તરીકે હાવી ન થવા દેવી તેના માટે પણ કોંગ્રેસ એ લડત આપી રહ્યું છે. મને લાગે છે કે રાહુલ ગાંધીનો જે પ્રવાસ છે એ આ બધી જ બાબતો છે તેને આધીન હોઈ શકે છે અને એટલા માટે જ રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે. પ્રદીપ.
કિશન, એક દિવસીય મુલાકાત છે, લાગી રહ્યું છે રાહુલ ગાંધી ભૂતકાળની અંદર જ્યારે લગભગ 1-1.5 મહિના પહેલા ગુજરાત મુલાકાતે આવ્યા હતા, એ બાદ 15 દિવસ સુધી કોંગ્રેસ એક્ટિવ મોડમાં જોવા મળી, ત્યારબાદ કોંગ્રેસ સાયલેન્ટ થઈ. હવે આ મુલાકાત બાદ દરેક જિલ્લા અને શહેરની અંદર કોંગ્રેસે ફરી એકવાર એક્ટિવ જોવા મળશે, ફરી એકવાર રસ્તા ઉપર ઉતરશે.
બિલકુલ પ્રદીપ, કારણ કે તમે અરવિંદ કેજરીવાલના પ્રવાસ છો, લગાતાર ગુજરાત આવી રહ્યા છે, લગાતાર તેઓ હુમલો કરી રહ્યા છે, વિપક્ષ પર હુમલો કરી રહ્યા છે, ભાજપ પર હુમલો કરી રહ્યા છે. રાહુલ ગાંધી એટલા ફ્રિકવન્ટલી ગુજરાત નથી આવતા, લાંબા સમયથી તેઓ માત્ર ચૂંટણીથી ચૂંટણી આવે છે. ભાગ્યે જ એવું કંઈ કામ હોય તો તેઓ ગુજરાતની મુલાકાતે આવતા હોય છે. ગયા આ મહિના, આગામી 2 મહિના પહેલા પણ રાહુલ ગાંધી જાહેરાત કરી અને માત્ર 2 થી 3 વખત આવ્યા, વારંવાર નથી આવતા. ચૂંટણીઓ જીતવા માટે લીડરોએ પોતાના જે રાજ્ય હોય છે એને પોતાનું એપિસેન્ટર બનાવી અને ત્યાંથી જ લડવું પડે છે અને ત્યાં જ રહેવું પડે છે. રાહુલ ગાંધીમાં આવું કંઈક શક્ય નથી બનતું અને એટલા માટે જ તેઓ ગુજરાતના પ્રવાસે ઓછા આવે છે. પણ આ વખતે કોંગ્રેસને આશા છે કે રાહુલ ગાંધીના પ્રવાસથી ફાયદો થશે ને આવનારા સમયમાં કોંગ્રેસ પોતાની લડત લડશે.
બિલકુલ, આભાર કિશન જોડવા બદલ. તો ગુજરાતની અંદર ફરી એકવાર 4 મહિનાની અંદર ચોથી મુલાકાતે રાહુલ ગાંધી આવી રહ્યા છે અને હવે આ વખતે મુલાકાતની અંદર નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખના જે હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે. આ તમામ લોકોના 3 દિવસના ટ્રેનિંગ સેશનની અંદર પહેલા જ દિવસ એટલે કે 26 તારીખના રોજ રાહુલ ગાંધીએ રાજનીતિની પાઠશાળાની અંદર આ તમામ લોકો એ હાજર રહેવા માટેનું સૂચન આપી દેવામાં આવ્યું છે. રાહુલ ગાંધી એક દિવસની મુલાકાતે આવવાના છે, રાજનીતિના તેમને પાઠ ભણાવશે અને બાકીના 2 દિવસ એ ગુજરાત કોંગ્રેસના કેટલાક સિનિયર નેતાઓ અને સાથે જ કેન્દ્રના કોંગ્રેસના સિનિયર નેતાઓ તેમને પાઠ ભણાવવા માટે આવવાના છે. અને આ તમામની વચ્ચે આ 3 દિવસના સેશન બાદ તમામે જિલ્લા અને શહેર કોંગ્રેસના પ્રમુખને એક્ટિવ મોડમાં કરવામાં આવશે અને એ એક્ટિવ મોડ બાદ આગામી 2027ની રણનીતિ અત્યારથી જ ઘડવા માટેની કોંગ્રેસે તૈયારીની શરૂઆત એ કરી દીધી છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને ગુજરાત કોંગ્રેસના આ સમાચારને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.